રાધનપુર હાઈવે ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં પાંચ લોકોના ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયા છે. સમી રાધનપુર હાઈવે ઉપર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં પાંચથી વધુ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો છે, જ્યારે રિક્ષામાં સવાર પાંચથી પણ વધુ લોકોના મોત થયા છે. સમીના વચ્છરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બસ ઉપર રોડ નીચે ઉતરી ગઈ હતી, જ્યારે રિક્ષામાં સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા હતા.
એક્સિડન્ટ થયા પછી ટ્રાફિકવાળા પોલીસવાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસવાળો. ટ્રાફિક પોલીસવાળાની ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા? કઈ કઈ જગ્યાએ આટલામાં?
શું ગોચનાદ વચન, ગોચનાદ વચન બાસમા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી.